નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકા હસ્તકના ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ માટેની કુલ એકસો આડત્રીસ જગ્યાઓ અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક- અ, પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, આ માટે ઉમેદવારોએ H T T P slash Ojas dot G O Gujarat dot G O dot ઇનની website પર તારીખ નવ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી અ, ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, કુલ એકસો આડત્રીસ જગ્યા છે મિત્રો, જેમાં બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટે ઓગણસાઠ, ઈડબ્લ્યુએસ માટે તેર, અનુસૂચિત જાતિ માટે નવ, અનુસૂચિત જનજાતિ માટે વીસ, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે સાડત્રીસ જગ્યા છે, જે પૈકી મહિલાઓ માટે પણ અહીંયા અનામત જગ્યાઓ માટેની માહિતી આપેલી છે. અ, તેર જગ્યા માજી સૈનિકો એટલે કે એક્સ સર્વિસમેન માટે આપેલી છે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. તેમજ ઉપલી વયમર્યાદામાં રાજ્ય સરકારના આ નિયમાનુસાર સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, અ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે, ત્યારે અ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષની, જ્યારે માજી સૈનિકો માટે અ, અ, સંપૂર્ણ માહિતી અહીં આપેલી છે. ઉપલી વયમર્યાદામાં તેઓને બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની અ, છૂટછાટ મળવાપાત્ર થશે. પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચ અનુસાર પ્રથમ અ, પાંચ વર્ષ માટે તમે જોઈ શકો છો મિત્રો, છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે અને ત્યારબાદ પાંચ વર્ષની અ, જે નિમણૂક બાદ મિત્રો, તમે જોઈ શકો છો, સંતોષકારક નિમણૂક અ, જણાય અ, સાતમા પગાર પંચ મુજબ ઓગણીસ હજાર નવસોથી લઈ ત્રાસઠ હજાર બસો લેવલ ટુ મુજબ અ, તેની સાથે અન્ય જે ભથ્થા છે એચઆરએ, ડીએ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર માધ્યમિક અને અથવા તો ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે એચએસસી ધોરણ બાર પાસ થયેલા હોવો જોઈએ. અ, ખાસ તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ બારમાં સમકક્ષ લાયકાત બાબતે ગુજરાત સેકન્ડરી હાયર સેકન્ડરી બોર્ડમાંથી ધોરણ બાર પાસ છે, જે સિવાય નાયોસ એટલે કે National Institute of Open Schooling, NIOS જે ઓપન સ્કૂલિંગમાંથી અ, તેમજ રાજ્ય સરકાર, કેન્દ્ર કેન્દ્ર સરકાર માન્ય બોર્ડમાંથી અથવા તો ટેકનિકલ બોર્ડમાં ડિપ્લોમા કોર્સને ધોરણ બાર સમકક્ષ ગણી શકાય, જે બાબતે સરકારશ્રીના વખતો વખતના પરિપત્રો, ઠરાવો ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે અહીંયા ધોરણ બાર પાસ તેમજ તેને ઇક્વિવેલન્ટ જે લાયકાત આપેલી છે તે પાસ થયેલા હોય છે. તેની સાથે રાજ્ય અથવા તો કેન્દ્ર સરકાર અથવા તો ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે આઈટીઆઈ માન્ય સંસ્થામાંથી ફાયરમેનના છ મહિનાનું અભ્યાસક્રમનું પ્રમાણપત્ર ધરાવતા હોવો જોઈએ. રાજ્ય અથવા કેન્દ્ર સરકારની માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો અભ્યાસક્રમ અથવા તો ફાયર અ, કમ અ, પંપ ઓપરેટરના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર પણ ધરાવતા હોવો જોઈએ. ઉમેદવાર હેવી મોટર વ્હીકલનું ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. તેમજ જે ફિઝિકલ ફિટનેસ માટે પણ અહીંયા લાયકાત માપદંડ આપેલું છે મિત્રો. મૂળ ગુજરાતના ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ ઉમેદવાર માટે લઘુત્તમ ઊંચાઈ એકસો સાઠ સેન્ટીમીટર, લઘુત્તમ છાતી ફુલાવ્યા વગર એક્યાસી, ફુલાવ્યા પછી છ્યાસી, લઘુત્તમ વજન અહીંયા પચાસ કિલોનું હોવું જોઈએ. તેમજ મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિના સિવાયના ઉમેદવારો માટે પણ અહીંયા આપેલું છે. મહિલા ઉમેદવારો માટે મૂળ ગુજરાત ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ ઉમેદવાર માટે એકસો છપ્પન લઘુત્તમ ઊંચાઈ તેમજ લઘુત્તમ વજન ચાલીસ કિલોગ્રામ મહિલા ઉમેદવાર માટે, જ્યારે મૂળ ગુજરાતના ક્ષેત્રના અનુસૂચિત જનજાતિ સિવાયના જે ઉમેદવાર છે તેના માટે એકસો અઠ્ઠાવન સેન્ટીમીટર ઊંચાઈ, ચાલીસ કિલોગ્રામ લઘુત્તમ વજન ધરાવતા હોવો જોઈએ. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે એસઈબીસી, એસટી, એસસી ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ છે ઈડબ્લ્યુએસ માટે, જેમાં જે છે એસઈબીસી માટે નોન ક્રિમિનલની વાત કરીએ તો એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર છે તે રાજ્ય સરકારની નોકરી માટે નિયત પરિશિષ્ટ ચાર મુજબનું નોન ક્રિમિનલ જે રજૂ કરવાનું રહેશે, અથવા તો મિત્રો તેના વિકલ્પ રૂપે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં કેન્દ્ર સરકાર હેઠળની નોકરીમાં અનામત માટે ભારત સરકારે ઠેરવેલ એનેક્સર એ મુજબનું નમૂનામાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરી શકશો. તે સિવાય તમે જોઈ શકો છો ઈડબ્લ્યુએસ માટે પણ એનેક્સર ખ કે એચ અંગ્રેજી અથવા તો પરિશિષ્ટ ગ ગુજરાતી માટે રાજ્ય સરકાર માટે ચોવીસ બાર બે હજાર બાવીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર અથવા તો તેની વિકલ્પ રૂપે જે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ આવકના આધારે એક ચાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ હોય તો તેવું પણ તમે રજૂ કરી શકો છો. માજી સૈનિક માટે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. વિડો જે મહિલા ઉમેદવારો છે તેના માટે, જે સ્પોર્ટ્સ કેન્ડિડેટ છે તેના માટે પણ જે નોર્મલાઇઝ જે સીબીઆરટીમાં મેળવેલા માર્ક્સના આધારે નોર્મલાઇઝ ગુણના પાંચ ટકા ઉમેરી આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ કોમ્પ્યુટરની જાણકારીની વાત કરીએ તો ધોરણ દસ અથવા તો બાર અથવા તો ડિપ્લોમા ડિગ્રીમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે પાસ થયેલા હોવો જોઈએ. જોકે આવા પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો છે તે પણ અહીં અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમકક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કરેલું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક મેળવવાને પાત્ર થશે નહીં. નિમણૂક સત્તાધિકારી આવા કિસ્સામાં ઉમેદવારની પસંદગી રદ કરશે. અરજી કરવાની તારીખની વાત કરીએ તો નવ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી H T T P slash Ojas dot Gujarat dot G O V dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારોના કિસ્સામાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલી અરજી છે તે માન્ય રહેશે મિત્રો. તે સિવાયની બાકીની તમામ અરજીઓ રદ થશે. અરજી ફોર્મ ભરવા માટે જે વેબસાઇટ છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે તે ઓપન કરી અને ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન એપ્લાય પર જઈ ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણની ત્રણસો સિત્તેર બે હજાર પચીસ છવ્વીસની જાહેરાત પર જઈ ક્લિક એપ્લાય પર ક્લિક કરી ઓટીઆર હોય તો તે નાખી અને ઝડપથી ભરવા માટે પર્સનલ ડિટેલ, એજ્યુકેશનલ ડિટેલ, ત્યારબાદ બાહેંધરી યસ સિલેક્ટ કરી સેવ કરવાનું રહેશે. એપ્લિકેશન નંબર જનરેટ થશે મિત્રો, તે ખાસ સાચવીને રાખવાનો. ત્યારબાદ અપલોડ ફોટોગ્રાફ અને જે સિગ્નેચર છે તે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર જનરેટ થશે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે તમારી સ્ક્રીન સામે દેખાશે, તે ડાઉનલોડ કરવાનું રહેશે અને તે ડાઉનલોડ કરી અને મિત્રો ત્યારબાદ જે અરજી ફી છે તે ભરવાની રહેશે. અરજી ફી છે મિત્રો તેની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા, જ્યારે અનામત વર્ગ માટે જેમાં તમામ કેટેગરીની મહિલા, એસઈબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઈડબ્લ્યુએસ તેમજ એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે ચારસો રૂપિયા રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેતા તમામ રહેતા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર થશે, એટલે કે જે ઉપસ્થિત રહેશે તેને ફી પરત મળશે મિત્રો.
જે ફી ભરવા માટે કન્ફર્મેશન નંબર મેળવ્યા બાદ જે ફી છે મિત્રો તે ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ અને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મમાં પેજ ફીમાં ઓનલાઈન બેન્કિંગ, જેમાં internet banking, U P I, debit card, વોલેટથી તમે ઓનલાઈન ફી ભરી શકશો. તેમજ તેની રસીદ છે મિત્રો તે સાચવીને રાખવાની રહેશે. ભરતી સંબંધિત લાયકાત, વયમર્યાદા, ઓનલાઈન અરજી તેમજ ફી ભરવા બાબતે સંબંધિત કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો મંડળની કચેરીના ફોન નંબર જે અહીંયા આપેલા છે મિત્રો તેના પર તમે સંપર્ક કરી શકશો. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, સામાન્ય વહીવટ વિભાગ એટલે કે જેડી અંતર્ગત એમસીક્યુ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારની પ્રશ્નોવાળી સીબીઆરટી ઓએમઆર બેઝ જે પરીક્ષા લેવામાં આવશે, જેમાં part A, part B, part A સાઠ માર્ક્સનું જ્યારે પાર્ટ બી દોઢસો માર્ક્સનું, જેમાં પાર્ટ એમાં ત્રીસ માર્ક્સનું તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્ક્સનું ગાણિતિક કસોટી, જ્યારે પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ માર્ક્સનું તેમજ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ માર્ક્સના એટલે કે દોઢસો માર્ક્સનું હશે મિત્રો. કુલ બસો દસ માર્ક્સનું બસો દસ ક્વેશ્ચન હશે. ત્રણ કલાકનો સમયગાળો સંયુક્ત રીતે મળવાપાત્ર થશે. One by four negative marking છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો પરીક્ષાનું આયોજન જે તે જે મંડળને અનુરૂપ પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે ત્યાં લેવામાં આવશે. પરિણામની જે પ્રસિદ્ધિની વાત કરીએ તો બંને જે પાર્ટ એ તેમજ પાર્ટ બી માટે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ અલગ અલગ હશે મિત્રો, જેમાં લઘુત્તમ જે ધોરણ છે ચાલીસ ટકા પાર્ટ એ માટે, પાર્ટ બી માટે મિત્રો ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ મેળવવાના રહેશે. તમામ કેટેગરીના ઉમેદવારોએ ચાલીસ કરતાં જે માર્ક્સ ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈ પણ સંજોગોમાં રહેશે નહીં. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે નિમણૂકની વાત કરીએ તો તે આગળ નિમણૂક સરકાર સંબંધિત વિભાગને મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે જાહેરાત છે ચાર બાર બે હજાર પચીસના રોજ આવેલી છે મિત્રો. ડિટેલ સિલેબસ અહીંયા આપેલો છે, જેમાં રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્ક્સનો હશે તો તેનો detail syllabus, quantitative aptitude, part B માટે Constitution of India, current affairs, comprehension સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે. વિગતવાર જે જાહેરાત છે તેની જે લિંક છે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો આ તે મિત્રો ફાયરમેન કમ જે ડ્રાઈવર માટેની આ ભરતી માટેની જાહેરાત વર્ગ ત્રણ માટેની જોઈ શકો છો મિત્રો. જાહેરાત ક્રમાંક ત્રણસો સિત્તેર બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.